એક દૃષ્ટિકોણ ભાગવત શાસ્ત્ર માટે, કેમ કે શ્રીમદ ભાગવતને પુરાણ કહેવામાં આવ્યું, મહાપુરાણ કહેવાય છે. અને પુરાણ એટલે જે પૂર્વ થઈ ગયું છે તેની કથા, પૂર્વના વૃત્તાંતની કથા. તો એને ઇતિહાસ તરીકે પણ આપણે જોઈ શકીએ. અને ઠેક ઠેકાણે ભાગવતમાં ઇતિહાસનું પણ વર્ણન આવતું હોય છે, તો એ ઇતિહાસ કથા છે એવો અર્થ થાય. એક લીલા કથા છે. લીલા કથા એટલે તેમાં ઇતિહાસનું પ્રાધાન્ય ન હોય, પણ જે બની ગયેલી ઘટના હોય એ ઘટનાને આપણે કઈ રીતે માણી શકીએ, કઈ રીતે આપણે રેલિશ કરી શકીએ, તે રીતે એ બનેલી ઘટનાઓનો વર્ણન કરવો, જેને આપણે કાવ્ય કહીએ, કવિતા કહીએ. તો એ જાતનો એક કાવ્યશાસ્ત્ર છે, ભક્તિનો એક મહાકાવ્ય કે ભગવદ લીલાનો એક મહાકાવ્ય. કઈ જાતનું આ શાસ્ત્ર છે? હવે ઇતિહાસ કેવી રીતે બોલે છે જુઓ. સંસ્કૃત શબ્દ સૂત્રમ, સૂત્રમનો પ્રાકૃત ભાષામાં થયું સુત્તમ. સુત્તમનો પાછો કોઈકને યાદ આવ્યો કે ના, ર ક્યાં ગયો, તો કોઈએ સુત્તરમ કર્યો. ગુજરાતીમાં એનો સૂતર થઈ ગયો. હિન્દીમાં કેવી રીતે થયું? સુત્તમ. સુત્તમનો સૂત થઈ ગયો. મૂળ શબ્દ જો સૂત્ર હતો, સૂત્રનો પ્રાકૃતમાં સુત્તમ થયો, સુત્તમનો હિન્દીમાં સૂત થઈ ગયો, ગુજરાતીમાં સૂતર થઈ ગયો. હવે આ ઇતિહાસ કામ કરી રહ્યો છે કે નથી કરી રહ્યો? પણ આપણને ભાન નથી, પણ ઇતિહાસ તો બોલી રહ્યો છે. જ્યારે આપણે દોરડાને સૂતર કહીએ ત્યારે આખો ઇતિહાસ બોલી રહ્યો છે 1000 વર્ષનો કે આને શું કહેવાય, આપણને ભાન હોય કે ન હોય. એ માણસમાં પણ ઇતિહાસ બોલતો હોય છે. એ જે બોલતો ઇતિહાસ હોય એને નોટ કરીને તે મુજબ પોતાના મૂલને સમજવો કે આ ક્યાંથી આનો મૂલ આવ્યો. એ માણસ પાસે સિફત અવેલેબલ છે. એ ભાગવત પુરાણ એ પણ આપણને આપે છે કે ભાઈ તમારો મૂળ ક્યાં છે, તમારો ઇતિહાસ તમે શોધો. ઘણો બધો ઇતિહાસ ભાગવતમાં વર્ણવાયેલો છે. ફક્ત ઇતિહાસ જ વર્ણવાયેલો નથી, કાવ્ય શૈલીથી એનો આપણે મજા માણી શકીએ તેવી રીતે પણ એ વર્ણવાયેલો છે.
ઘણા બધા શાસ્ત્રોનો આમાં એકીકૃત રૂપ છે. જેમ પંચામૃત હોય ને તેવી રીતે આ એકીકૃત રૂપ છે ભાગવત. આપણને એમ લાગે કે એક જ શાસ્ત્ર, હવે કોણ એમાંથી શું માણી શકે છે એ પોતપોતાની અધિકારિતા મુજબની વાત છે, એમાં ઝઘડા કરવાનો હેતુ નથી. પણ એક વાત ચોક્કસ આપણે સમજમાં રાખવી જોઈએ કે જે તમને ગમતું હોય તેનો આનંદ તમે માણો, એમાં કાંઈ દોષ નથી. પણ જેનું આનંદ તમે માણી નથી શકતા તેને તમે માનો નહીં, તેમાં મહાન દોષ રહેલો છે. માનવું એ જુદી વસ્તુ છે અને માણવું જુદી વસ્તુ છે. તમને જે ગમે તે માણો. ભાણામાં જે કંઈ પીરસવામાં આવ્યું હોય, જે વાનગીનો સ્વાદ આપણને ગમતો હોય તેને આપણે માણીએ. પણ તમે બીજા વાનગીનો સ્વાદ તમે માણી ન શકતા હો તેથી ઝઘડો કરવાનો ન હોય કે આ કેમ આમાં મૂક્યું ભાણામાં, આવું કેમ મુકાય? અરે ભાઈ, પણ તમને એને શું ખબર પડે કે તમને શું ગમે છે ને શું નથી ગમતું? જે ગમતું હોય તો જમો, નહીં ગમતું હોય તો નહીં જમો. ગમતું હોય તો વધારે જમો, બે કોળિયા વધારે લો, ન ગમતું હોય તો એક કોળિયા ઓછો લેજો, ચાખીને તો જુઓ કમથી કમ. તો એવો આપણો ઉદાત્ત દૃષ્ટિકોણ હોવો જોઈએ. એ ઉદાત્ત દૃષ્ટિકોણ ભાગવતનો મૂળ સૂત્ર છે. હો, તમને લાગશે કે આ જમવાની વાત મહાપુરાણમાં હું ક્યાંથી લઈ આવ્યો, પણ આ મૂળ સૂત્ર છે કે તમને જે ગમતું હોય તે તે આમાં જમો, પણ જે તમને ન ગમતું હોય કે જેને તમે માણી ન શકતા હોય એને તમે એવા અંતિમ છેડા ઉપર જઈને એને માનવા માટે પણ તૈયાર ન થાઓ, એવી જાતની અંધતા નહીં કેળવી લો, દૃષ્ટિ સંપન્ન તમે થાઓ, જેનો મજા લે. આપણે જાણીએ છીએ કે વ્રજભક્તોને કૃષ્ણને વ્રજમાં જવું ગમતું હતું, દ્વારકામાં જવું નહોતું ગમતું, મથુરામાં જવું નહોતું ગમતું, નહોતું ગમતું તો ન ગયા, વ્રજમાં જ રહ્યા. વિપ્રયોગ કર્યો ભગવાનનો. ન ગયા ત્યાં સુધી વાત નથી, કઈ ખરાબની વાત નથી. વિપ્રયોગ કર્યો ત્યાં સુધી પણ કોઈ ખરાબની વાત નથી. પણ વ્રજભક્તોએ કોઈ દિવસે પણ ભગવાનના મથુરા ગમનને વખોડ્યો નથી, દ્વારકા ગમનને વખોડ્યો નથી. તમે ગોપી ગીત વાંચશો, આપણે તો બુદ્ધિનો દેવાલો કાઢ્યો છે એટલે આપણને આજકાલ ખબર નથી પડતી, પણ ગોપી ગીત, યુગલ ગીતમાં ગોપી ગીતમાં બધે ઠેકાણે કૃષ્ણ યશોદાના નથી ને દેવકીજીના પુત્ર છે, વસુદેવજીના પુત્ર છે, એવું કન્ફર્મેશન મળે છે કે નથી મળતો? નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદૃક વિખન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેયવાન સાત્વતાંકુલે. તો એમનો જે મથુરામાં પ્રાદુર્ભાવ છે એને વખોડવાનો ન હોય. તમે એને ત્યાં એન્જોય ન કરી શકતા હો, તમે વ્રજમાં એમને માણી શકતા હો તો તમે વ્રજમાં માણો, વ્રજમાં જ્યારે ન મળે તો તમે વિપ્રયોગ કરો. પણ તેથી મથુરામાં એમની સ્થિતિને, મથુરામાં એમના પ્રાકટ્યને, મથુરામાં એમની ગતિને, મથુરામાં એમની સ્થિતિને તમે અસ્વીકાર નથી કરી શકતા. જો અસ્વીકાર કરી શકતા હોત, થિયોરિટિકલી એક વાત કહી રહ્યો છું, તો પુષ્ટિ માર્ગમાં સેવ્ય સ્વરૂપ દ્વારકાધીશ કે મથુરાધીશ કેવી રીતે હોઈ શકે? પુષ્ટિ માર્ગમાં જો અસ્વીકાર કરી શકાતું હોય દ્વારકા લીલાને કે મથુરા લીલાને, આપણને ઘેલછા જાગી ગઈ આજે કે વ્રજની લીલા, વ્રજની લીલામાં પણ રાસ લીલામાં જ બધું છે, બીજું કાંઈ નથી. આવી ઘેલછા ગોપીઓને નથી. એ રાસ પંચાધ્યાયમાં પણ કૃષ્ણની નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદૃક વિખન સાર્થિતો વિશ્વગુપ્તે સખા ઉદયવાન સાત્વતાંકુલે એમ ચોખ્ખું કે છે અને સ્વીકારે છે. યુગલ ગીતમાં પણ સ્વીકારે છે. તો એ આપણામાં એ સિફત હોવી જોઈએ. અને એ સિફતને સમજાવવા માટે મહાપ્રભુજીએ સ્પષ્ટ વિધાન કર્યું છે, બ્રહ્મરૂપમ જગત જ્ઞાતવ્યમ બ્રહ્મ જગતોતિરિચ્યતે ઇતિ ન તત્ર આસક્તિ કર્તવ્ય. બ્રહ્મરૂપ જગતને તમે જાણો કે આ આખું જગત બ્રહ્માત્મક છે, પણ માણવાનું તમારે બ્રહ્મ છે, જગતને નહીં. કેમ કે જગત જો બ્રહ્મરૂપ હોય અને એ જગતના માટે કોઈ એક્સિલન્સ હોય, તો જેને કારણે એક્સિલન્સ છે એ બ્રહ્મને ન માણવું ને જગતને માણવું હોય, ક્યાંનો ન્યાય? એ તો અન્યાય થઈ ગયો ને. જે જગતની તમે મહત્તા એને બ્રહ્મરૂપ હોવાને કારણે સ્વીકારો છો, તે બ્રહ્મને ન માણવું ને જગતને માણવો એ ક્યાંનો ન્યાય? એટલે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે જગત બ્રહ્મરૂપ છે, પણ માણો તમે બ્રહ્મને કે જેણે આ જગત રૂપે પરિણત થયો છે. એક્ઝેક્ટલી એ જ રીતે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે ભગવાનનું મહાત્મ્ય શું છે, પણ માણો કે તમારી ભગવાન પ્રત્યેની રતિ કેટલી છે. જે તમારી ભગવાન પ્રત્યેની રતિ છે એને તમે માણતા થાઓ, પણ ભગવાનનું મહાત્મ્ય તમારે જાણવું એટલું જ જરૂરી છે. અને જો તમે મહાત્મ્ય નથી જાણતા તો તમારી રતિ ભક્તિમાં ખીલી શકતી નથી. એ આખી વ્યવસ્થા મહાપ્રભુજીએ એક રીતે નહીં, હું તમને એવા 50 પાસાઓ દેખાડી શકું છું કે જ્યાં ડગલે પગલે મહાપ્રભુજી આ પાસાનો ઉપયોગ કરે છે કે તમને જે ગમતું હોય એને તમે માણો, પણ જાણવાનો પ્રયાસ દરેક વાતને કરો. આજે પુષ્ટિમાર્ગમાં સૌથી મોટી મોકાણ કોઈક હોય ને તો એ જ આવી ગઈ છે કે આપણે માણવાવાદી એટલા થઈ ગયા છે કે જાણવાનું આપણી પાસે કોઈ આકાંક્ષા, ઈચ્છા કે મનોરથ કશું જ નથી રહ્યું. સૌથી મોટી મોકાણ આની છે મહાપ્રભુજીના હિસાબે કે આપણે બસ માણવાવાદી, તો આવી રીતે માણવું, જાણ્યા વગર માણવું એ એક જાતની સુસાઇડ છે, સુસાઇડલ ટેન્ડન્સી છે. કોઈ વસ્તુને પણ જાણ્યા વિના માણવાનો પ્રયાસ કરવો એ એક જાતની સુસાઇડલ ટેન્ડન્સી છે. એનાથી આપણે બચવું જોઈએ. અને જાણવાનો સીધે સીધો સ્વરૂપ શું? જાણવાનો સીધે સીધો સ્વરૂપ આ કે આપણે જે રીતે પ્રભુનો રૂપ વર્ણવાયો છે ભાગવતમાં, જે રીતે પ્રભુનો રૂપ વર્ણવાયો છે તે રીતે એને જાણવાનો પ્રયાસ કરીએ. સેવામાં વાત સાચી છે આપણે ત્યાં, સેવામાં આપણે ત્યાં વાત સાચી છે કે વ્રજ લીલાને જ આપણે ઇન્કોર્પોરેટ કરી છે. કેમ કે સર્વદા સર્વભાવે ન ભજનીય વ્રજાધિપ, એટલે સેવાની પ્રણાલીમાં આપણે વ્રજ લીલા સિવાય બીજી લીલાઓને ઇન્કોર્પોરેટ નથી કરી. પણ સાથોસાથ એક વાત સમજવી જોઈએ કે ક્યારે પણ પ્રાચીન ભગવદીઓએ જેને આપણે માણી રહ્યા છીએ કૃષ્ણને, તે કૃષ્ણના પણ પર્ટિક્યુલરલી વ્રજના રૂપને, વ્રજની લીલાને, તે સિવાય એના બીજા પાસાઓને ઇનકારવાનો અભિગમ જો ક્યારે પણ પુષ્ટિ માર્ગમાં માન્ય હોત તો આપણે ત્યાં એ પદ કેવી રીતે ગાઈ શકાયો હોત કે ધર્મહિતે પાયો યહ ધન ધર્મહિતે પાયો, નીકે રાખ જશોદા મૈયા નારાયણ ઘર આયો. નારાયણને તો આપણે કૃષ્ણ નથી કહેતા, કૃષ્ણને તો નારાયણથી ઉપર કહીએ છીએ. નારાયણને તો મહાપ્રભુજી કહે છે કે પ્રભુનો અવતાર છે, કૃષ્ણનો અવતાર છે નારાયણ, બ્રહ્માંડ મૂર્તિ નારાયણ, અંતર્યામી નારાયણ. તો નારાયણ ઘર શું આવ્યો? કૃષ્ણ ઘર આવ્યો. આપણે નારાયણની નથી કરતા. આપણે મંત્ર દીક્ષામાં પણ ઓમ નમો નારાયણાય નથી, શ્રી કૃષ્ણ શરણમ મમ છે. પંચાક્ષરમાં પણ કૃષ્ણના જ નામ છે, નારાયણ નામ નથી. નથી તો નથી, તેથી શું થયું? પણ નારાયણ હોવાની હકીકતને કૃષ્ણની આપણે ઇનકારીએ તો આપણે સાચા પુષ્ટિ માર્ગી નહીં.
મુદ્દો ખ્યાલમાં આવ્યો? નારાયણ હોવાની હકીકત તો આપણે ઇનકારી નથી શકતા, ગાઈ જ રહ્યા છીએ કે નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આયો. આપણે આજે કહે છે કે અમારો માર્ગ ધર્મનો માર્ગ નથી, ધર્મી માર્ગ છે, પ્રમાણનો માર્ગ નથી, પ્રમેય માર્ગ છે. પણ અષ્ટછાપ ભગવદીય તો બધા કહી રહ્યા છે કે ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો. યશોદાજીને ધર્મ હિતે પાયો કહે, તમે એવા કેવા ચડિયાતા પુષ્ટિ માર્ગી થઈ ગયા? બે લાફા મારવા જોઈએ કે તમે ધર્મ માર્ગ છોડીને અધર્મ માર્ગી થઈ ગયા, પ્રમેય માર્ગી થઈ ગયા? યશોદાજીને ત્યાં જો ધર્મ હિતે પાયો હોય તો તમને અધર્મથી કેવી રીતે કૃષ્ણ મળી શકે? અધર્મથી કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે, કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે. એ ખોટી આપણી ભ્રમણા છે. અધર્મથી કૃષ્ણ મળી ન શકે. ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આયો. તો આ વાત આપણને સમજવી પડશે. તમે કહો છો કે અમને ધર્મ નથી ગમતો, અમે ધર્મને નથી માણી શકતા, અમે તો ધર્મીવાદી છીએ, ધર્મીને જ માણીએ છીએ. અરે માણો જેને માણવો એને કોણ ના પાડે છે? તમારા જ દીકરાની તમને ચહેરો ગમતો હોય તો શું ધડ કાપી નાખશો એનો? એવું તો ન થાય ને, એવું તો ન થઈ શકે. એટલે આ જાતનો જે દૃષ્ટિકોણ છે એ દૃષ્ટિકોણ મૂળમાં ટોપ ફ્લોર વેકેન્સીના કારણે ઉદ્ભવેલો દૃષ્ટિકોણ છે. એ ટોપ ફ્લોરને વેકેન્ટ નહીં રાખવો, એને ઓક્યુપાઈડ રાખો. અને ટોપ ફ્લોરને આપણે શેમાંથી ઓક્યુપાઈડ રાખી શકીએ? સાચી સમજથી. સાચી સમજથી આપણું ટોપ ફ્લોર વેકેન્ટ ન થાય. જ્યારે ટોપ ફ્લોર વેકેન્ટ થાય, કોઈ પણ ફ્લોર વેકેન્ટ થાય તો એમાં ચામાચીડિયા આવીને ઉલટી લટકી જાય અને એમાં પછી ગંદવાડ કરે બધું. તો ઉલટી લટકેલી ચામાચીડિયા, એનો મતલબ સમજ્યા? માથા નીચે અને ટાંગ ઉપર, એવી ઉલટી લટકેલી જે ચામાચીડિયાઓ છે એ પુષ્ટિ માર્ગમાં આપણા ટોપ ફ્લોરમાં લટકી ગઈ છે. એને ભગાડવું જોઈએ. અને ચામાચીડિયાને તમે કેટલોય ભગાડો ને એ ભાગે નહીં હો. પછી એટલી ચતુર હોય છે કે અમારે કિશનગઢમાં અમે ખાલી રાખીએ ને, અમે જઈએ વર્ષમાં એક બે વખત, તો પછી ચામાચીડિયાઓ ભરાઈ જાય. હવે એક વખતે મને એમ જ સુરાતન ચડ્યો, મેં કીધું આને ખૂબ રંજાડું કે જેથી એને ખબર પડે કે ભાઈ અહીંયા આવવું નહીં, અહીંયા જાય તો અહીંયા જાઉં, એને અહીંયા જાય બધે એને ભાગવાનો રસ્તો મેં બંધ કરી દીધો. મને એમ કે હું બુદ્ધિમાન છું, મનુષ્ય છું, એટલે ચામાચીડિયામાં કેટલી અક્કલ હશે.
જો ભગવાને બધાને કેવી અક્કલ આપી છે એનું તમને પ્રમાણ આપું. ચામાચીડિયા બધે ઠેકાણે ઉડી ઉડીને જોઈ લીધો, બધા ઠેકાણે એને હું પાછળ પડતો રહ્યો, ભગાડતો રહ્યો. અંતમાં એણે કેવી રીતે મને બેવકૂફ બનાવ્યો, પડી ગઈ જાણે કોઈ મરી ગઈ હોય. મને થયું કે આપણાથી કંઈક લોચો થઈ ગયો લાગે છે. તો મેં કીધું અને મરી ગઈ તો એને બહાર કાઢીએ, ફેંકી દઈએ. બહાર ફેંકવા ગયો તો ઉડી ગઈ. કીધું બેવકૂફ બનાવી ગયા આપણને. આપણે ખોટી ભ્રમણા પાલી કે આપણે અક્કલ વાલ્યા છીએ. ચામાચીડિયામાં મૂળમાં મારા કરતા અક્કલ દોઢ ગણી વધારે હતી. જોઈ લીધું કે ભાગવાનો કોઈ રસ્તો નથી, બેવકૂફ બનાવ્યા વિના હવે કોઈ આમાં ચાન્સ નથી. એકદમ એવી પડી ગઈ જાણે કોઈ મરી ગઈ હોય. એટલે મને થયું કે આ તો આ કંઈક લોચો થઈ ગયો, એટલે મને ઉપાડીને બહાર ફેંકું. બહાર ફેંકતાની સાથે જ ફૂર ઉડી ગઈ. તો એક વાત સમજો કે આપણને આવો અહંકાર થઈ ગયો છે હો, મારા જેવો. આપણે ચામાચીડિયાઓને ત્રાસ આપીએ છીએ, પણ ચામાચીડિયાઓ બહુ ચતુર છે. અંધારામાં આવશે આવશે ને આવશે, અને આ રીતે આપણે કેટલું એ ભગાવવાનો પ્રયાસ કરીએ તો ભાગે નહીં, પછી બેવકૂફ બનાવી જાય. અને આઈ એમ પ્રિટી શ્યોર એ ભાગી ગયેલી ચામાચીડિયા પાછી હું મુંબઈ આવું એટલે પાછી ઘૂસી જ ગઈ હશે અંદર. એમ તમારા પણ દિમાગમાં આવી બધી ચામાચીડિયાઓ ઘૂસેલી રહે છે, એને ભગાડવાના પ્રયત્નથી નહીં ભાગે. એક જ પ્રયત્નથી એ ભાગતી હોય છે કે પ્રકાશ હોય તો ચામાચીડિયા આવતી નથી. ચામાચીડિયાને અંધારું ગમે. તમે અંધારું નહીં રાખો, તમારા ટોપ ફ્લોર ઉપર અજવાળું રાખો. અજવાળું રાખશો તો કોઈ દિવસે કોઈ ચામાચીડિયા આવશે નહીં અંદર. કેમ કે ચામાચીડિયાની સૌથી મોટી વીકનેસ એ છે કે એને અંધારું ગમતું હોય છે અને અજવાળું આપણને ક્રિએટ કરે છે. અજવાળું આપણા ટોપ ફ્લોરમાં ક્રિએટ થાય છે ભાગવતના વચનોથી, ભાગવતના વર્ણવેલ પ્રભુના સ્વરૂપથી, તાત્વિક સ્વરૂપથી, ભાગવતમાં વર્ણવેલ કર્તવ્ય શાસ્ત્રથી, ભાગવતમાં વર્ણવેલ ઇતિહાસથી, ભાગવતમાં વર્ણવેલ ભગવત લીલાથી આ અંધકાર નિવૃત્ત થાય છે અને કોઈ ચામાચીડિયા પછી બેસી શકતી નથી. એટલે એ ચામાચીડિયાઓને ભગાવવાનો મારા જેવો ખોટો અહંકાર તમે નહીં કરો. કોઈ દિવસે ભાગવાની નથી, તમને બેવકૂફ બનાવશે, આમ નહીં તો ઓમ આવી જશે.